સ્વસ્થ Gujarat મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અંતર્ગત આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ, પાલનપુર ખાતે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને યોગાભ્યાસ શિબિરનું આયોજન કરાયું હતું. સ્વસ્થ Gujarat મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન, પાલનપુર ખાતે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને યોગાભ્યાસ શિબિરનું આયોજન કરાયું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી યોગને આજે વિશ્વ સ્તરે સ્થાન મળ્યું છે: ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર. સ્વસ્થ Gujarat મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અંતર્ગત આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ, પાલનપુર ખાતે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને યોગાભ્યાસ શિબિરનું આયોજન કરાયું હતું. યોગાભ્યાસ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી યોગને આજે વિશ્વ સ્તરે સ્થાન મળ્યું છે. દર વર્ષે 21મી જૂને આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ધામધૂમથી ઉજવણી કરાય છે. ભારતીય પરંપરા અને સંસ્કૃતિને ઉજાગર કરવા સહિત યોગ થકી લોકો ફિટ બને છે. Gujarat સરકારે સ્વસ્થ Gujarat મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન શરૂ કર્યું છે, ત્યારે વધુમાં વધુ લોકો યોગ સાથે જોડાય તેમ ધારાસભ્યશ્રીએ અપીલ કરી હતી. યોગના ઝોન કોર્ડિનેટર શ્રી અજીતભાઈ પટેલે જણાવ્યું હતું કે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી તથા સ્વસ્થ Gujarat મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અંતર્ગત આજે પાલનપુર યોગમય બન્યું છે. યોગ થકી મનુષ્યના જીવનમાં માનસિક, શારીરિક, આધ્યાત્મિક અને રાજનીતિક સાહસ સહિતના ફેરફારો જોવા મળે છે. સૌ કોઈએ યોગ સાથે જોડાઈ ગુજરાતમાં ઘર ઘર સુધી યોગ પહોંચે તે દિશામાં કામ કરવું જોઈએ. આ શિબિરમાં વિવિધ પદાધિકારી, અધિકારી, પોલીસ જવાનો, યોગ કોચ, ટ્રેનરો અને નાગરિકો બહોળી સંખ્યામાં સહભાગી બન્યા હતા.
Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અંતર્ગત આજ રોજ પાલનપુર, બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કોમન યોગ પ્રોટોકોલ તાલીમ સત્ર તેમજ મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અંતર્ગત આજે યોગ શિબિર યોજાઈ, જેની અંદર વિશાળ સંખ્યામાં ભાગ લીધો. માનનીય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર તેમજ પતંજલિ સમિતિના હોદ્દેદારો અને અમે સમિતિના પણ હોદ્દેદારશ્રી ઉપસ્થિત રહ્યા. પૂરી બનાસકાંઠાની ઈસ્ટ અને વેસ્ટની ટીમ, કોચ, કોર્ડિનેટરો, ટ્રેનરો બધા ઉપસ્થિત રહી કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આહવાન 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આપણને જે મળ્યું છે તે નિમિત્તે આખું વિશ્વ આજે યોગ કરી રહ્યું છે. યોગ થકી વ્યક્તિના જીવનની અંદર માનસિક, શારીરિક, આધ્યાત્મિક, રાજનૈતિક, વ્યવહારિક ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. તો આપણે બધાએ દરરોજ યોગ કરી, પોતે પણ યોગ કરીએ અને બધાને કરાવીએ. એ Gujarat રાજ્ય બોર્ડનું સપનું છે કે ભાઈ, ઘર ઘર સુધી યોગ પહોંચે. તો આપણે બધા સાથે રહી માનનીય ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજીના નેતૃત્વમાં Gujarat રાજ્ય યોગ બોર્ડ ઘણું વિશાળ મોટું કાર્ય કરી રહ્યું છે. તો આપણે બધા સાથે રહી અને બનાસકાંઠા જિલ્લા તો નહીં પરંતુ ગુજરાતના દરેક ગામ ગામ સુધી યોગ પહોંચે એના માટે આપણે બધા કટિબદ્ધ છીએ. ધન્યવાદ.